ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે દિલ્હીમાં ધરણા કરનાર અર્જુન આંબલિયાના સમર્થનમાં શ્રી વ્રજ વલ્લભ ગૌસેવા જીવદયા ટ્રસ્ટ સુરત આગળ આવ્યું છે અને કલેક્ટરને આવેદનપત્ર આપી ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ કરવામાં આવી હતી. સુરત કલેક્ટરને શ્રી વ્રજ વલ્લભ ગૌસેવા જીવદયા ટ્રસ્ટ સુરત દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે ભારત દેશ કૃષિ પ્રધાન દેશ છે, જેમાં હજુ પણ બળદથી ખેતી થાય છે અને દૂધનો મુખ્ય આધાર ગણાય છે ગાય. દેશમાં હિન્દુ સમાજની વસ્તી એંસી ટકા જેટલી છે અને હિન્દુ સમાજ ગાયને માતા માને છે અને પૂજનીય માને છે. ગૌમાતા દૂધ ઉપરાંત દેશી દવા માટે અર્ક, ખાતર તેમજ ગેસ માટે પણ છાણ આપે છે. હિન્દુ સમાજની પૂજનીય, પવિત્ર અને માતા ગણાય છે, પરંતુ દુઃખની વાત એ છે કે આટલી પવિત્ર ગૌમાતાની રોજ કતલ કરાઈ રહી છે અને રોજ હજારોની સંખ્યામાં ગૌમાતા હત્યા કરાય છે. તે વાતથી દેશને એંસી ટકા હિન્દુ સમાજ દુઃખી થાય છે. ત્યારે ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે એકસો સિત્તેર દિવસથી દિલ્હીમાં ગુજરાતના અર્જુન આંબલિયા દ્વારા ધરણા કરાઈ રહ્યા છે, જેને સમર્થન આપી ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ શ્રી વ્રજ વલ્લભ ગૌસેવા જીવદયા ટ્રસ્ટ સુરત દ્વારા કરાઈ હતી.
મારું નામ જય પટેલ છે અને અમે આજે અહીંયા સુરતથી દસથી બાર સંસ્થાઓ મળીને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છીએ, કારણ કે ગૌ માતા એ આપણા હિન્દુ ધર્મની ધરોહર કહેવાય અને આ હિન્દુત્વવાદી સરકાર છે. અને આપણે જોઈ રહ્યા છીએ કે આખા હિન્દુસ્તાનમાં અને આખા ગુજરાતમાં અને સુરતમાં, ખાસ દક્ષિણ ગુજરાતમાં ગેરકાયદેસર કતલખાનાઓ એટલા ચાલે છે, દિવસે દિવસે અસંખ્ય ગાયો કપાય છે અને છતાં બી સરકારનું કોઈ ધ્યાન નથી. અને હવે જો આપણે ગૌ માતાને બચાવવી હોય, આપણે ધર્મની ધરોહર માતાને બચાવવી હોય, તો ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે તો જ ગૌ માતાને બચાવી શકાય. અને આજ એકસો સિત્તેર દિવસથી દિલ્હીમાં અર્જુનભાઈ આંબલિયા જે ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે ધરણા પર બેસેલા છે, એને સુરતની તમામ સંસ્થાઓનું સમર્થન છે.
વધુમાં સરકાર દ્વારા ગાય રક્ષણ અને સંરક્ષણ માટે અમુક નિયમો અને કાયદાઓ બનાવાયા છે, જે સરાહનીય છે, પરંતુ તેનો યોગ્ય અમલ થતો ન હોવાથી કાયદો માત્ર નામનો હોય તેમ લાગી રહ્યું છે અને તેમ પણ આવેદનપત્રમાં ઉલ્લેખ કરાયો છે. Azhar Qureshi, G twenty four news.